બાપુ કી જય. દેવમોગરા માતા કી
જય. આઈ કુરલી માતા કી. આઈ કુરલી માતા કી.
આપણા જિલ્લાના અધ્યક્ષ અને જયેશભાઈ સુબીર તાલુકાના પ્રમુખ છે, પોતે યુટ્યુબર પણ છે. તો એક વખત 1 મિનિટનું નાખી દે તો આખો દેશ છે, ગુજરાત રાજ્ય છે એવા જયેશભાઈ Jayla Dilwala નામથી એમની આઈડી છે. સારો ડાંગી કોમેડી એવું એમનું આખું ચાલે છે, તમે ગ્રુપમાં જોતા હશે. એ પણ આપણા સંગઠનનો એક ભાગ છે, તો તમે ઓળખજો એમની યુટ્યુબ પર વધારે સબસ્ક્રાઇબ કરજો. મનીષભાઈ વડવી છે, આપણા લગ્નનું બધું થાય છે, આ મનીષભાઈ વડવી છે. મનીષભાઈ વડવી પણ યુટ્યુબર છે, પોતાની મહેનતથી એ પોતે યુટ્યુબ ચલાવે છે. 6000થી પણ વધારે સબસ્ક્રાઇબર છે. ઉચ્છલ તાલુકો, તાપી જિલ્લો, ગુજરાત, મહારાષ્ટ્ર. લગન ગીતો એનું બધું મૂકે છે. ગઈકાલે વડગોખુર્દમાં આવ્યા હતા, એમનો વિડીયો આજે જ છે ને 10,000થી ઉપર નીકળી ગયો છે. તો એવી એમનામાં તાકાત છે. એવા મનીષભાઈ વડવી પણ આપણા સંગઠનના મહામંત્રી છે, એમના પણ ચેનલમાં સબસ્ક્રાઇબર વધારે.
ગયા અઠા યાહામોગી માતાને જો મંદિર वर ई ગયા અને અઠ ધામધૂમ ભજન કીર્તન હોયલા હા. તો આગળ तुम्हाला मा દાખવા હા જે મોટમોટલા વડીલ વડીલ હાત. જય માતાજી.
જય માતાજી.
તો માઈ ગયા આપલે યાહામોગી માતા દર્શન. કોના ગામ?
झामणझर खेकड़ा.
ખેકડા.
महाराष्ट्र.
મહારાષ્ટ્રના.
નવાપુર.
નવાપુર તાલુકા?
તાલુકો નવાપુર.
તો જિલ્લા નંદુરબાર. ભજન કીર્તન હોયલા હા અને કોના કોના પ્રોગ્રામ રાખેલા હા ભજન કીર્તન?
રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જન કલ્યાણ મંચ દીક્ષાંત સમારોહ અથો રાખના હા.
બરાબર. અને વડીલ વડીલ બીજા?
મહીસાગર, સંતરામપુર.
બરાબર. અને આ બીજા?
અમદાવાદ શહેર.
બરાબર.
મહીસાગર, માનગઢ ધામ.
બરાબર.
ઉચ્છલ, ચિત્તૂર.
ઉચ્છલ, તાપી જિલ્લો.
ઉચ્છલ કરોડ.
હાય હાય હાય. અને યહન બી હા યાલ બી જય માતાજી. આવી ગયા, આવી ગયા. રામ રામ. રામ રામ. રામ. કઠુન આનાસ?
કરોડ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
તાથી આવ્યા છે આ ભાઈ. હા, બરાબર. હજુ તો આવવાના બાકી ને હજુ તો. બરાબર.
વીર ભાથીજી ભજન મંડળ કરોડ.
વીર ભાથીજી ભજન મંડળ, બરાબર.
ભજન મંડળ. માનસિંહ મડવી.
બરાબર. આજે બધા આવી જશે. અને રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હજુ તો બધાને લેવાના છે હજુ તો. દિલીપભાઈ, દિલીપભાઈ, જય સિયારામ, જય સિયારામ. સેવામાં, હા, જય સિયારામ. હે ને દાદા, અરે હે સેવા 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 ચાલે હે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બરાબર. રાંધનો બી ચાલુ હે યહાં, રાંધનો બી ચાલુ હે. તો આમાં ડાંગી ડાંગના હેતા, ડાંગી કોમેડી વાલા હેતા. આજે વીડિયો શૂટિંગ કરાય ના. હા, યુટ્યુબમાં હે આમાં આજે જ ને.
આજે જ હે.
દિનાય ના, એ દિનાય એટલે વરહાલ.
વરહાલ હે. દર વર્ષે યાદ યાર.
બરાબર બરાબર. આજે આખા દેખાના અઠ નારિયેળ ફોડો હોય ઉઠો અને યહન બી હાથી અઠ ફોડ ફોડ ફોડ.
बोलो देवमोगरा माता की जय। बोलो याहा मोगी माता की जय। कुंड हा, कुंड ना? कुंडमाहून पाणी निघत, तो तुम्हाला दाखवजन. थोडी तो मला भाषा आवडो नाही, <laughs> पण तुम्हाला आदिवासी डांगी भाषामा तुम्हाला.
આપણે શું ડાબા હાથમાં જમણો હાથ નાખીશું આમ. આ ડાબા હાથમાં જમણો હાથ અને પગ આપણાથી ઊભા રહેવાય એટલું સામે દિશામાં ડાબા હાથમાં જમણો હાથ અને એને ખેંચવાનું. અહીંયા જો ટોર્ચ પણ પાડે તો હવા નહીં નીકળે એ રીતે વિશ્રામમાં ઊભા રહેવું, બરાબર? સાવધાન, વિશ્રામ. હવે એક બોલજો, હા કે સાવધાન, એક, વિશ્રામ, એક, બરાબર? સાવધાન, એક. વિશ્રામ, એક. સાવધાન, એક. વિશ્રામ, એક. Okay, relax. હવે કરાટેમાં ઊભા રહેવાના અલગ અલગ સ્ટેન્ડ આવે ઊભા રહેવા માટે. તો આપણે પહેલા પંચ વાળીશું મુષ્ટિ, બરાબર? જોઈ લો, આ 1માં આવી રીતે કરવાનું, 2માં આવી રીતે અને 3માં લોક કરવાનું આખી મુષ્ટિને, બરાબર? આટલું કામ આવશે. 1, 2, 3, ઓકે? સાવધાન. ઉપર હાથ કરી દો. 1, 2, 3. આ લોક કરી દો અંગૂઠાથી આમ. બરાબર? આ લોક થઈ ગયું. હવે તમારે 10 લોકો પણ તમને મુષ્ટિ છોડાવે તો તમે છોડાઈ શકો નહીં. આ આપણું હથિયાર છે. આપણા શરીરમાં ત્રણ હથિયાર છે, આ મુષ્ટિ, હાથ, બરાબર, પગ અને આપણું માથું. આપણા સમાજની રક્ષા માટે આપણે આ કરી શકીએ. તો બરાબર, પંચ થઈ ગયો. પછી હાથ આગળ લઈ લો, હાથ ખેંચી લો, ડાબો પગ ઉચકીને આમ સાઈડમાં મૂકી દો. આ તમારું સ્ટેન્ડ થઈ ગયું લડવા માટે, બરાબર? આને સ્ટેન્ડ કહેવાય. કયું સ્ટેન્ડ? પેરલ સ્ટેન્ડ. કયું સ્ટેન્ડ? કરાટેમાં ઊભા રહેવાનું સ્ટેન્ડ. 2, 3, 4, 5. એ રીતે આપણે સૂર્યચક્ર પર મારીશું અહીંયા, બરાબર? 1, 2, 3, 4, 5. હવે જઠરથી નીચે. 1, સામે નજર, દુશ્મનની આંખમાં નજર. 2, 3, 4, 5, 6. રિલેક્સ, ચોકડી મારી દો. આવી રીતે કોઈ આપણને અહીંયા લાત મારે તો પણ આપણે આવી રીતે રોકી શકીએ જોયા વગર, બરાબર? તો આ પણ આપણે, આ છે આપણા સંગઠનનો 23મો આયામ. માણસને 10 લોકો પણ આપણને કોઈ આપણા સમાજને
જોવા માંગે છે. નવદનાનો ધામ આવ્યું છે, ધામ આવ્યું છે. દેવમોગરાનો રૂપ ધરામાં લે છે. અધિકારી ગાડી ધોઈ.
જય માતાજી.
જય માતાજી.
હા, બરાબર.
તો મળે છે. જોવા માંગે છે, ગરજ માંગવા પડે છે. ગળમાં છું.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હારો હાય ને ભજનમાં એને હી પોહી હારો હાય ને હારો. જય માતાજી દાદા, જય માતાજી. દાદા, ઈ ધામ કહે એના?
ઈ આઈકુંવરલી.
આઈકુંવર.
હા.
બરાબર. યા અહીં જોતરો બી ભવાય ને? જોતરો.
જોતરો 15 તારખેલ ગયો.
બરાબર, બરાબર. ની શિવરાત્રી, મહાશિવરાત્રીમાં બી ને?
શિવરાત્રીમાં જોતરો ને ભાઈ, ખાલી માતાજી લાંગળાવતા હા.
બરાબર.
અને પૂજા કોઈને પાછી સ્થાપના કરી દેતા.
કોહા તાલુકામાં હે?
ઈ નવાપુર તાલુકામાં.
કોહા ગામ?
જામણઝર.
જામણઝર, નવાપુર તાલુકા, જિલ્લા નંદુરબાર.
હા.
બરાબર. હા, અને ખૂબ દૂર દૂરહુન લોકા અઠ દર્શન કરુલા येता हा. અને કોના ગામ દાદા?
જામણદેર.
જામણદેર, નવાપુર તાલુકા, નવાપુર તાલુકા અને જિલ્લા ઉચ્છલ ને?
હા,
અને હા, નંદુરબાર. નંદુરબાર જિલ્લા. તો બહુ બધા દૂર દૂરહુન લોકો येता हा અને માતાજીના દર્શન અઠ બી દેવ મોગરા હા, આપણે તી બી દેવ મોગરા હા અને અઠ બી દેવ મોગરા હા. તો तुम्ही દર્શન કરુલા કાંઈ ગમે તે અઠ ઇજાસ દર્શન કરી શકતા હસ तुम्ही. અને બહુ દૂરથી આ અને પાય ચાલી બી येता આહાત, ગાડે બી येते आहेत અને બહુ બધા લોકો येतात. અને અજૂન ગાડે તો પાછો અજૂન હાથ तुम्हाला દાખવા ગાડે હેરી શકતાસ. ગાડે અજૂન તો ટેમ્પો ભરી ભરી येतात, ઇહુન ગાડે બી થેવેલા, પાર્કિંગ બી ચાલો હો. અને આજુ તો બહુ બધા અઠ પ્રોગ્રામમાં નારણપુરવાળા મનીષભાઈ બી ગયા. હાય મનીષભાઈ, યુટ્યુબ ચેનલ મનીષભાઈ મઢવી મનીષ, એલા બી ફોલો કરજાસ, લાઈક શેર કરજાસ અને સબસ્ક્રાઇબ કરજાસ. સાથે સાથે બધા એહુન બી હાથ ये પવાર ના કાંઈ રો?
સુરેશ બર્થડે.
સુરેશ બર્થડે ની યો.
મેહુલ પવાર.
મેહુલ પવાર, ये आपले डांगना कोना गाव રો?
દગડી આંબાના પીપલાઈ દેવી.
દગડી આંબાના પીપલાઈ દેવી, ये બી એમાં જોડાઈ જેલા હા. સાથે સાથે ભાઈ મનીષ નારણપુર, ઉચ્છલ. <laughs> ઉચ્છલ ના.
ગુજરાતા ચાર જિલ્લા મેને કાર્યકર્તા અલ્લા હાય, ત્યાં મેને ડાંગ જિલ્લા મેને Jayeshbhai Dilwala હેંડો એક યુટ્યુબર હાય એલો પોતે, અને આપુ સંગઠન આમ ગયા વરે એલો આપુ જોડાલો, સુબીર તાલુકા સંગઠન મહામંત્રી બી હાય, અને પોતાની ચેનલ હાય, તી ચેનલ RT Dangi, સારુ ડાંગી અને Jayla Dilwala હેંડા એલા બધા સબસ્ક્રાઇબર એલા ચેનલ હાય, તો બી આપુ સંગઠન મહામંત્રી હાય, તો ત્યાં બી આમાં સ્વાગત કેતા, અમદાવાદ શહેરા સ્વાગત કેતા. અમદાવાદ વાલા ચાર કાર્યકર્તા જે આલા તે કાલ આખી રાત એલા ટૂર કીને આપું તુમ્હાન બધાન મિલા આલા, તેલહાન બી આપુ ઉનાઈ હું, આપુ સમાજ કહે કે રૂઢિ પરંપરા ચાલવે હે, એલહા રૂઢિ પરંપરા કયા હૈ તો બી આપુ જાનો હૈ. ત્યાં માટે આજે મન દર્શનાર્થીમાં વિનંતી હાય કે આપુ જ્યાં બી દર્શન બી કિયો રી, તો આપુ હી મંડપની સામે આવી જહામ, યાવું દરબાર में આવી જહામ અને યાવું બી દર્શન કી શકો અને આપુ હી કાંઈ કેવા માંગતા હા, તંત્ર કહે કે ચાલી રહ્યો હતો, આપુ બધા જાયનો હાય. બધા રામ રામ. તંત્ર આગળ વધાવીશું. તો રાષ્ટ્રીય આદિવાસી પ્રાકૃતિ જન કલ્યાણ મંચના આપણા રાષ્ટ્રીય સંત છે, જે આ સંગઠનમાં રાષ્ટ્રીય સંત તરીકે જેમની જવાબદારી છે, એવા ભારત માતા કી
જય. આઈ કુંવરલી માત કી, જામણ જોડી વાલી માત કી.
રાષ્ટ્રીય આદિવાસી
બોલો યામોગી માત કી.
જય.
ભારત માતા કી ભારત માતા કી.
જય. આ સમાજની રીતે રાજેશભાઈ ચૌધરી અને અમદાવાદ શહેરના અધ્યક્ષ એવા અશોકભાઈ ચૌધરી એ પણ અહીંયા ઉપસ્થિત છે. અશોકભાઈ, ક્યાં છો? એમને પણ હું વિનંતી કરીશ કે આપણા સમાજને, આપણી રૂઢિ પરંપરા, આપણો દેશ સચવાઈ રહે એના માટે આખી રાત ટૂર કરીને આવ્યા છે, તો એમનું સ્વાગત કરવા માટે હું આ સંગઠનના પ્રદેશ અધ્યક્ષ અને સંગઠનના મહામંત્રી પ્રદીપભાઈ વળવી અને રવિચંદ્ર ગામિતને વિનંતી કરીશ કે આપણે અમદાવાદ શહેરનું સ્વાગત કરીશું. આ દીક્ષાંત સમારોહ પણ થઈ રહ્યો છે, સાથે સંગઠનનો દીક્ષાંત સમારોહ પણ થઈ રહ્યો છે.
બોલો યામોગી માત કી.
એમને આપણે તમામ ગામ વતી અને આપણે આગેવાન વતી એમને ટોપી પહેરાવીને આપણે એમને દીક્ષાંત આપીશું. માતાજી છે, એ લોકોને મારે વિનંતી છે કે તમે દિલીપભાઈને દીક્ષાંત આપશો. જયેશભાઈ વસાવા, તાપી જિલ્લાના સંગઠનના અધ્યક્ષ શંકરભાઈ વસાવા, એમને દીક્ષાંત સમારોહ આપ. દીપકભાઈ વળવી, જેઓ સોશિયલ વર્ષ આ હોદ્દો નિભાવશે, સોશિયલ મીડિયાના અધ્યક્ષ છે દીપકભાઈ. કોઈ ચિંતા કરવાની નહીં, આપણે બધાને ખાલી આશીર્વાદ આપવાના છે કે આપણા સમાજમાં રૂઢિ પરંપરા સચવાઈ રહે, આપણો ધર્મ સચવાઈ રહે, આપણો દેશ સચવાઈ રહે. આ લોકોનો પોતાના ખર્ચે, નરપતભાઈથી લઈને આખી ટીમ છે, ભીમા મહારાજની ટીમ છે, પોતાના ખર્ચે પેટ્રોલ નાખીને કોઈ પણ જગ્યાએ જાય છે અને આપણા સમાજની સંસ્કૃતિ સચવાઈ રહે. આપણી યાહામોગી માતાનો જે
આપણા સમાજ માટે આપણા કુળ દેવતા છે, એમના જે કાર્યો છે એવાને આગળ ધપાવવા માટેનું જે કામ કરે છે ભીમા મહારાજ, એમની ટીમ, નરપતભાઈ, એમનું તમામે તમામ ને આપણે ટોપી પહેરાવીશું અને એમને આપણે સ્વાગત કરીશું. આપણું દીક્ષાંત અમદાવાદ શહેરથી રાજેશભાઈ ચૌધરી છે, જે અમારા સંગઠનના મહામંત્રી છે, વિજયભાઈ, શંકરભાઈ ચૌધરી, ફુલાભાઈને વિનંતી કે આપણે આ લોકોને આશીર્વાદ આપીશું. પોતાના ખર્ચે પેટ્રોલ પોતાનું નાખે, પણ મારો ધર્મ સચવાય રહે, મારી રૂઢિ સચવાય રહે એવું કામ આપણા સમાજમાં કરી રહેલા છે. તો વિરલાનું આપણે સ્વાગત કરી રહ્યા છે બધાને. ડાંગ જિલ્લાના અધ્યક્ષ મેહુલભાઈ સુરેશભાઈને વિનંતી કે આપણે સ્ટેજ પાસે આવીશું. હવે જે કે આપણે આ માતાજી લોકોને જે સમાજમાં આપણે સમાજ સેવા કરી રહ્યા છે, એમની પોતાની મહેનતથી ધામ મૂકીને આપણી રૂઢિ સચવાઈ રહે, આપણી રૂઢિ પરંપરા સચવાઈ રહે, રાજેશભાઈ એના માટે પોતાના ઘરે ધામ ચલાવે છે. શહેરથી આ તમને બધાને મળવા આવ્યા છે, તો એમને પણ આપણે સ્વાગત કરીશું. તમે એમને વચ્ચે લઈ લો અને સાઈડમાં ઉભા રહેજો. અનિતાબેન, અંજનાબેનને વિનંતી કે તમે સાઈડમાં એમની સાથે ઉભા રહો. આપણો આજનું જે ભોજનની જે વ્યવસ્થા કરી છે એવા
બીજા?
મહીસાગર, સંતરામપુર.
બરાબર. અને આ બીજા?
અમદાવાદ શહેર.
બરાબર.
મહીસાગર, માનગઢ ધામ.
બરાબર.
ઉચ્છલ, ચિત્તૂર.
ઉચ્છલ, તાપી જિલ્લો.
ઉચ્છલ કરોડ.
ડાંગ યાની કે ગુજરાત, મહારાષ્ટ્ર, ઉચ્છલ તાલુકા અને આપણે અમદાવાદ સાઈડના બી ગયા અઠ. અને એક જ માતાજીના જો અઠ મંદિર હા, અઠ સત્સંગ, ભજન કીર્તન બધા હુયો હ. તો तुम्ही અઠ દર્શન લઈ જાસ અને આપણે સાથે સાથે કાંઈ કૌશિકભાઈ વસાવા.
કૌશિકભાઈ વસાવા.
આવી ગયા, આવી ગયા. રામ રામ.
રામ રામ.
રામ રામ. કઠુન આનાસ?
કરોડ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
તાથી આવ્યા છે આ ભાઈ. હા, બરાબર. હજુ તો આવવાના બાકી ને હજુ તો?
હા.
બરાબર.
વીર ભાથીજી ભજન મંડળ કરોડ.
વીર ભાથીજી ભજન મંડળ કરોડ, બરાબર.
ભજન મંડળ. માનસિંહ મડવી.
બરાબર. આજે બધા આવી જશે. અને રામ રામ.
રામ રામ, રામ રામ.
રામ રામ, રામ રામ, રામ રામ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. <laughs> યહામોગી થાન હા, ये કુંડમાં પાણી હા. હેરી શકતા, યોઠ કુંડમાં પાણી હા. બરાબર, બરાબર, બરાબર. અઠુન પાણી નિંગ હ કુંડમાં હુન. પૈસા બી માસા બી પોકા હાથનારો. यो હેરી શકતા હાસ કુંડમાં. અને કને જાગા और हाई? કોહે જાગા है यो? કાઈ વિહરાઈ જવાય.
દેવમોગરા.
દેવમોગરા માતા ના. અઠ થાન હા યોઠ.
દરવાજ ખુલ્લો રાખ, જબાન ખુલ્લા રાખ માતા. હાય માં, યાદ રાખજે. એ ભક્તને બી યાદ રાખજે માતા.